સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટમાં એક મોટી દુર્ઘટના ટળી છે. રાજકોટથી આ સમાચાર, રાજકોટના માલવિયાનગરમાં મોટી દુર્ઘટના ટળી છે. માલવિયાનગરમાં રેલવે ફાટક પર આ દુર્ઘટના ટળી હોવાની જાણકારી મળી રહી છે. રાજકોટના માલવિયાનગરમાં મોટી દુર્ઘટના ટળી, પાયલટની સતર્કતાના કારણે આ દુર્ઘટના ટળી હોવાની જાણકારી. માલવિયાનગરમાં રેલવે ફાટક પાસે આ ઘટના બની. સંવાદદાતા પરાક્રમસિંહ ફોનલાઈન પર જોડાયા છે. પરાક્રમસિંહ, આખી ઘટના શું?
ચોક્કસ ઘટના દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે રેલવે ફાટક માલવીયનગર રેલવે ફાટક આવેલું છે ત્યાં આ સમગ્ર ઘટના બની છે અને ઘટનાને લઈને કેટલી જે ફાટક મેન છે તેની કેટલી બેદરકારી છે એ પણ જોઈ શકાય છે. માલવીયાનગર ફાટકમાં દુર્ઘટના મોટી અટકી હોય, રેલવે ક્રોસિંગનું ફાટક બંધ ન કરાયું અને ટ્રેન પહોંચી ગઈ. પાયલોટની સમય સૂચકતાને લઈને ટ્રેન ધીમી પડી ગઈ અને ટ્રેન ફાટકની નજીક જતા લોકોએ રેલવેના કર્મચારીઓને તાત્કાલિક જગાડ્યો હતો અને સ્થાનિકોનો આક્ષેપ કર્મચારીની ફરજ ચૂકી ગયો હોય તેવી અત્યારે વિડીયો પરથી હકીકત સામે આવી છે. રેલવે વિભાગ દ્વારા સમગ્ર મામલે તપાસ કરવામાં આવશે અને જે જવાબદાર છે તેની સામે, કર્મચારી સામે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે, કેમ કે રેલવે છે તેમના દ્વારા પોતાની રીતે જ તપાસ થતી હોય છે. પાયલોટની સમય સૂચકતાના કારણે આ સમગ્ર ઘટના ટળી છે અને અહીંયા સૌથી વધારે જ્યારે રસ્તા પર જે આ ફાટક આવેલું છે ત્યાં સૌથી વધારે ટ્રાફિક પણ હોય છે અને દ્રશ્યોમાં જોઈ શકાય છે કે બંને તરફ લોકો પણ ઉભા રહી ગયા છે, જેના કારણે સમય સૂચકતાના કારણે એક મોટી દુર્ઘટના ઘટતા બચી ગઈ છે. જી.
આભાર પરાક્રમસિંહ તમામ જાણકારી આપવા માટે.